અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ એબીવીપી ભાવનગર દ્વારા પશ્ચિમ બંગાળના સંદેશખલીમાં મહિલાઓ પર થઈ રહેલા અત્યાચાર અને દુષ્કર્મને લઈને ભાવનગર કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. ભાવનગર અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા પશ્ચિમ બંગાળમાં સંદેશખલીમાં મહિલાઓ પર થઈ રહેલા અત્યાચારો અને યૌન શોષણને લઈને તેઓને ન્યાય મળી રહે તે માટે થઈને ભાવનગર કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી. પશ્ચિમ બંગાળના સંદેશખલીમાં મહિલાઓ સાથે થઈ રહેલા દુરાચાર અને યૌન શોષણને લઈને સમગ્ર દેશભરમાં વિરોધ જોવા મળી રહ્યો છે, ત્યારે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ભાવનગર દ્વારા પણ આ અંગે રોષ વ્યક્ત કરી સત્વરે કોઈ પગલાં લેવામાં આવે અને મહિલાઓ સાથે આ દુરાચાર થતો અટકે અને તેઓને ન્યાય મળે તેવી માંગણી સાથે ભાવનગર કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવ્યું, જેમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના વિદ્યાર્થીઓ અને કાર્યકરો બહોળી સંખ્યામાં હાજર રહ્યા.
ભારત માતા કી જય! વંદે માતરમ! જિંદાબાદ, જિંદાબાદ!
અમે સૌ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના ભાવનગર શાખાના કાર્યકર્તાઓ છે. અત્યારે જે પશ્ચિમ બંગાળમાં જે ઘટના થઈ છે એના લઈને
ઓકે, નામ તમારું?
નમસ્તે, હિરલ મહેશભાઈ જોશી, ભાવનગર નગર સહમંત્રી, એસએફએસ પ્રદેશ સહસંયોજક. આજ રોજ અમે બધા કાર્યકર્તાઓ એકત્રિત થયા છીએ વિરોધ પ્રદર્શન માટે, જે પશ્ચિમ બંગાળમાં 24 પરગના સંદેશખાલી કરીને એક જગ્યા છે, જ્યાં ટીએમસી તૃણમૂલ સરકારનો શેખ શાહજહાં કરીને નેતા છે, એમના દ્વારા જે દુષ્કર્મો આચરવામાં આવ્યા છે હિન્દુ માઇનોરિટીઝ માટે દ્વારા, જે મહિલાઓ માટેના, તો એની માટે અમે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છીએ. જે આવા દુષ્કર્મ કરવામાં આવે છે એ યોગ્ય નથી અને આપણી બહેનો, મહિલાઓ સુરક્ષિત નથી રહી શકતા, તો એની માટે લો એન્ડ ઓર્ડરનું ફોલોઅપ થવું જોઈએ અને એના વિરોધ પ્રદર્શન માટે અમે આજ રોજ બધા ભેગા થયા છીએ અને કલેક્ટરશ્રીને આવેદન આપી રહ્યા છીએ.
અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આજે કલેક્ટર ઓફિસે આવેદનપત્ર આપવા આવ્યું છે, જેમાં અમારો વિષય છે કે પશ્ચિમ બંગાળમાં બહેનો ઉપર થયેલી હિંસા પ્રવૃત્તિઓ માટે યોગ્ય પગલાં લેવામાં આવે અને સાચી આપણે ન્યાય માટે, સાચા ન્યાય માટે જે બહેનોને સાચો ન્યાય મળે અને સાચી યોગ્ય દિશા મળે તે માટે અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ.